દોસ્તો, મુકેશ અંબાણી પોતાના પરિવાર સાથે મુંબઈમાં આવેલા એમના દુનિયાના સૌથી મોંઘા ઘરોમાંના એક એન્ટેલિયા બંગલો ખાતે રહે છે. ત્યારે આ પોતાનો મોંઘો બંગલો વેચ્યાના સમાચાર જ્યારથી સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, અલગ અલગ યુઝર્સ એવી કોમેન્ટ્સ કરી રહ્યા છે કે આખરે હવે મુકેશ અંબાણીનું શું થશે અને કયા મકાનમાં હવે આ અંબાણી પરિવાર રહેશે. દોસ્તો, શું તમને ખબર છે? તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો અને ન ખબર હોય તો આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતો વિશે ખુલીને વાત કરવાના છીએ, માટે આ વિડીયો તમારા માટે જ ખાસ અમે લાવ્યા છીએ. દોસ્તો, આ મુકેશ અંબાણીના બંગલાના વેચાણની કેટલીક તસવીરો અને કેટલાક વિડીયો સોશિયલ મીડિયા પર હાલ ખૂબ વાયરલ થઈ રહ્યા છે. એમનો બંગલો, જે એમનું મહત્વનું ઘર છે, એમણે વેચ્યું છે. દોસ્તો, આ ઘરની કિંમત આવી છે નવ મિલિયન ડોલર. આ સમાચાર જ્યારથી સોશિયલ મીડિયામાં ફેલાયા છે ત્યારથી સૌ લોકોના પ્રશ્નો સૌ લોકોના મનમાં એ પ્રશ્નો ઊભા થાય છે કે આખરે મુકેશ અંબાણીએ આ બંગલો શા માટે વેચ્યો, જે મોંઘું ઘર હતું, જે દુનિયાના સૌથી એ રિચેસ્ટ હાઉસમાં આવતું હતું. દોસ્તો, આજના વિડીયોમાં આપણે તમને જણાવીશું કે આખરે શા માટે મુકેશ અંબાણીએ એમનું આ ઘર વેચ્યું છે. આ ઘરમાં એવું તે શું થયું હતું કે મુકેશ અંબાણીના આ ઘર વેચવાની નોબત આવી છે. દોસ્તો, ચારે તરફ જ્યારે આ સમાચારો ફેલાઈ રહ્યા છે ત્યારે કેટલાક લોકોનું એવું કહેવું છે કે મુંબઈમાં આવેલું એમનું એન્ટેલિયા ઘર, કે જે વિશ્વમાં સૌથી મોંઘું ઘર છે, જેની કિંમત પંદર હજાર કરોડ છે, આ ઘર એમણે વેચ્યું છે. તો બિલકુલ તમે ખોટી વાત કરી રહ્યા છો. આજના વિડીયોમાં અમે વાત કરીશું એ ઘરની કે જેમાં મુકેશ અંબાણીએ એ ન્યુયોર્ક ખાતે આવેલું છે અને એમાં ખૂબ ખર્ચો કર્યો હતો, એ મકાન આજે વેચ્યું છે. આજના વિડીયોમાં આગળ વધીએ તે પહેલા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, મુકેશ અંબાણી એક એવા વ્યક્તિ છે કે જેમની સંપત્તિ, એમના મકાનો અને એમની ઘણી બધી કારો કે જે માત્ર ભારતમાં જ નથી આવેલી, પરંતુ વિશ્વમાં પણ એમણે અનેક મિલકતો ખરીદેલી છે. એ પછી ન્યુયોર્ક હોય કે અમેરિકા હોય, અનેક દેશોમાં એમણે પોતાની સંપત્તિ વસાવી છે. ત્યારે ન્યુયોર્કમાં પણ એમનો ખૂબ મોંઘો બંગલો હતો અને આ બંગલાની કિંમત નવ મિલિયન ડોલર હતી, જેને જો ભારતના આંકડાઓમાં આંકવામાં આવે તો એની કોઈ કલ્પના થઈ શકે નહીં, એટલો રૂપિયો કે એમાંથી એક દેશ ખરીદી શકાય. દોસ્તો, આ સાથે જ એમણે ન્યુયોર્કમાં આવેલો આ બંગલો વેચ્યો છે. એની પાછળના જો કારણો જાણવામાં આવે તો મુકેશ અંબાણી આ બંગલો વેચીને હવે નવી મિલકત ખરીદવાનું વિચારી રહ્યા છે. એમણે આ બંગલો વેચવા પાછળનું એક કારણ એક અહેવાલમાં જણાવ્યું હતું કે એઓ નવી મિલકત ખરીદવા માંગે છે અને આ બંગલાની કિંમત નવ મિલિયન ડોલર છે. આ બંગલો જેમને વેચવામાં આવ્યો છે એ પણ ધનિક લોકોની યાદીમાં શુમાર છે. ત્યારે આ બંગલા વેચાણના સમાચાર જ્યારથી સોશિયલ મીડિયામાં ફેલાઈ રહ્યા છે ત્યારથી લોકો સમજી રહ્યા છે કે એમનું મુંબઈમાં આવેલું એન્ટેલિયા હાઉસ કે જે અનેક લક્ઝરિયસ સુવિધાઓ ધરાવે છે, આ હાઉસ મુકેશ અંબાણીએ વેચ્યું છે.
પણ મુકેશ અંબાણીએ એમનું એન્ટેલિયા હાઉસ ક્યારેય પણ વેચી શકે નહીં, જેમનું નિવાસ સ્થાન છે.
પણ દોસ્તો, એવું બિલકુલ નથી. જો તમે પણ એવું વિચારી રહ્યા હોય તો એ તમારી ગેરસમજ છે.
એમાં સત્યાવીસ માળ છે અને આ
આ મકાન એમણે વેચ્યું નથી, પરંતુ એમનું ન્યુયોર્કમાં આવેલો જે એસ્ટેટ છે, જે એમનો બંગલો છે, એ એમણે નવ મિલિયન ડોલરમાં વેચ્યો છે. ત્યારે દોસ્તો, અંબાણી પરિવારને કોઈ પણ વસ્તુ હોય હંમેશા તેઓ લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરતા હોય છે. અંબાણી પરિવારમાં મુકેશ અંબાણી, નીતા અંબાણી, આ ઉપરાંત એમના દીકરાઓ આકાશ અંબાણી અને અનંત અંબાણી તેમજ એમની લાડકી દીકરી ઈશા અંબાણી પણ એમના દરેક કાર્યક્રમો, એમના દરેક શોખોના આધારે તેઓ લાઇમલાઇટની નજીક રહેતા હોય છે. ત્યારે મુકેશ અંબાણી અને નીતા અંબાણી પણ ખૂબ સારી લક્ઝરિયસ લાઈફ જીવી રહ્યા છે.
આ અંબાણી પરિવાર જે મુંબઈમાં આવેલું એન્ટેલિયા હાઉસ છે એમાં રહે છે અને આજે પણ મુકેશ અંબાણીના મકાનમાં છસોથી વધારે નોકરો કામ કરે છે અને આ નોકરોને ત્યાં જ રહેવા અને જમવાની પણ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. આ ઉપરાંત દોસ્તો, આ મુકેશ અંબાણીના ઘરના નોકરો એમાંથી કોઈના દીકરાઓને વિદેશ જવું હોય તો પણ મુકેશ અંબાણી એમને ખૂબ સારી સવલતો પૂરી પાડે છે. એમને અનેક સુવિધાઓ, લક્ઝરિયસ લાઈફસ્ટાઈલ જીવવા માટે એ લોકો પ્રેરે છે અને એમને વિનામૂલ્યે આ બધી સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. ત્યારે મુકેશ અંબાણીનું એન્ટેલિયા હાઉસ એ વિશ્વના સૌથી મોંઘા ઘરોમાં એક છે જે મુંબઈમાં આવેલું છે. એની કિંમત તો આંકવામાં આવે તો પંદર હજાર કરોડ રૂપિયા છે અને આ બંગલો એમણે વેચ્યો નથી. દોસ્તો, તમને સાચી માહિતી મળી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો.